બનાસકાંઠા જીલ્લાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ શિહોરી રેફરલ હોસ્પિટલમાં ચાલતી લાલિયાવાડી. સવારે 10:30 થઈ તો પણ કોઈ ડોક્ટર હાજર જોવા મળ્યા નથી. આવા ગુલ્લીબાજ અધિકારીઓની તપાસ થશે ખરા? અને ડોક્ટર સાહેબની ચેમ્બરમાં ઘડિયાળ પણ બંધ. સવારના 10:30ના બદલે 11:15 ટાઈમ બતાવી રહી છે. દર્દીઓ રાહ જોઈ બેઠા પણ કોઈ ડોક્ટર હાજર નથી. કાંકરેજ તાલુકાનું મુખ્ય મથક શિહોરી છે. સરકારે કરોડોના ખર્ચે હોસ્પિટલ બનાવી છે એવું પણ જાણવા મળ્યું છે કે ચાર ડોક્ટર હોવા છતાં કોઈ કામ કરતા નથી તેવું લોકમુખે ચર્ચા ચાલી રહી છે. અગાઉ પણ શિહોરી રેફરલ હોસ્પિટલની બેદરકારી સામે આવી હતી. બાકડા ઉપર સૂઈ રહ્યા હતો દર્દી, તે પણ સમાચાર મીડિયામાં ચાલ્યા. એક ટાઈમ એવો હતો કે શિહોરી હોસ્પિટલમાં રોજની 400થી 500 ઓપીડી હતી અને ડિલિવરી માટે પણ શિહોરી રેફરલ હોસ્પિટલનું જ નામ હતું. તે ટાઈમે બે ડૉક્ટર હોવા છતાં ટાઈમસર દવાઓ થતી અને હાલમાં ચાર ડૉક્ટર હોવા છતાં પણ કોઈ કામ કરવામાં આવતું નથી. સ્ટાફ પૂરતો હોવા છતાં કામ કરતા નથી અને મોબાઈલમાં મશગુલ હોય તેવી પણ લોકમુખે ચર્ચાઓ ચાલી રહી છે. એવા જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
9 વાગ્યાના આવીને બેઠા છીએ. કેટલી પબ્લિક પણ બેઠી છે. હજુ સુધી કોઈ ડૉક્ટર કે કોઈ સ્ટાફ પણ હાજર નથી.
કેટલા વાગે આવ્યા હતા તમે?
9 વાગે.
હાલ કેટલા વાગ્યા?
હાલ 10:15, 10:30.
શું કામે આવ્યા છો?
અહીંયા દવાખાને બતાવવા માટે આવ્યા હતા. બીપી ચેક કરાવવા માટે, તાવ આવતો હતો. 9 વાગ્યાના.
ચાર આવ્યા હતા?
10:15, 10:15 થયા. બોલો.
કેટલા વાગે આવ્યા તમે?
9 વાગે.
તો હજી ડૉક્ટર નથી આવ્યા?
નહીં આવ્યા.
કેટલા વાગ્યા?
10:15 થયા.
ક્યારના ઊભા તમે?
લગભગ પોણો કલાક, કલાકથી.
કોઈ નથી એમ ને?
નહીં, હા, હવા કલાકથી, હવા કલાકથી. 9:30 આવ્યા એટલે 10:15 થયા, 9 વાગે.